અમદાવાદ ખાતે એકત્રીસમી ઓગસ્ટના રોજ યોજાનારી વોટર અધિકાર યાત્રામાં કચ્છ જિલ્લા કોંગ્રેસ મોટી સંખ્યામાં જોડાશે. ખાસ કરીને વોટ ચોરીના મુદ્દે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા શરૂ કરાયેલ આંદોલનને કચ્છ જિલ્લા કોંગ્રેસ સક્રિય ટેકો આપશે. કચ્છ જિલ્લાના વિવિધ મતક્ષેત્રોમાં નકલી મતદાતા, ખોટા ફોટા તથા ફોર્મ નંબર છના દુરુપયોગ અંગે ચૂંટણી પંચ સમક્ષ લેખિત રજૂઆતો થયા હોવા છતાં જરૂરી કાર્યવાહી ન થતાં રાહુલ ગાંધી આ સમગ્ર લડતને જન આંદોલનમાં ફેરવવાનો નિર્ણય લીધો છે. આ અંગે માહિતી આપવા માટે ભુજ ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજા, ગનીભા કુંભાર, ડોક્ટર રમેશ ગરવા, અંજલિ ગોર, ધીરજ ગરવા, હાશમ શમા, એચ એસ આહિર, પંકજ ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ કોંગ્રેસના આગેવાનો અનુસાર ચૂંટણી પંચના વલણ સામે લોકોના મતના હકની રક્ષા કરવા માટે આ વોટર અધિકાર યાત્રામાં કચ્છમાંથી વિશાળ સંખ્યામાં કાર્યકરો ભાગ લેશે.
અમારા રાષ્ટ્રીય નેતા માનનીય રાહુલજી સમગ્ર દેશમાં અને ખાસ કરીને અત્યારે બિહાર રાજ્યમાં વોટ ચોરી મુદ્દે લોકોને જાગૃત કરી રહ્યા છે કે આ દેશમાં કઈ રીતે વોટ ચોરી કરી અને દેશમાં સરકાર ભાજપ બનાવી રહી છે, રાજ્યમાં પણ બનાવી રહી છે અને ઘણી જગ્યાએ આપણને એવું લાગે કે આપણે જીતી રહ્યા છીએ, તમામ સર્વે કહેતા હોય છતાં જ્યારે પરિણામ વિપરીત આવ્યા ત્યારે એની તપાસ કરી અને ચૂંટણી પંચને આધારને પુરાવા સાથે કે કેવી રીતે ખોટા મતદારો દાખલ થાય છે યાદીમાં અને એવા અસંખ્ય દાખલાઓ ચૂંટણી પંચને જ્યારે આપ્યા તેમ છતાં ચૂંટણી પંચ એના ઉપર કોઈ કાર્યવાહી કે પગલાં લેવા નથી માગતી. એના માટે થઈને આગામી એકત્રીસ તારીખના અમારા અમદાવાદ મધ્યે રાજ્ય લેવલની એક મોટી રેલી થવા જઈ રહી છે અને વોટ ચોરી મુદ્દે ગાંધી આશ્રમની બાજુમાં આ રેલી થવાની છે, જેમાંથી કચ્છના તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આગેવાનો પણ જવાના છે અને ભાજપના ભાજપની ભાષા અત્યારે ચૂંટણી પંચ બોલી રહ્યું છે. જે ભાજપ બોલાવે એ ભાષા, એ શબ્દો ચૂંટણી પંચ અત્યારે બોલે છે. તો અત્યારે ચૂંટણી પંચ છે જેના ઉપર આ દેશની જનતાને ખૂબ વિશ્વાસ હતો, લોકશાહી બચાવવાની હશે, લોકતંત્ર બચાવવાનું હશે તો ચૂંટણી પંચે નિષ્પક્ષ રીતે કામ કરવું પડશે, પણ અત્યારે એ નથી થતું. તો આનો વિરોધ અત્યારે અમે આજે રાજ્ય લેવલની એક રેલી કરવા જવાના છીએ. આગામી દિવસોમાં સમગ્ર દેશમાં જુદા જુદા રાજ્યોમાં પણ રેલી થવાની છે અને જન જન સુધી પહોંચાડી અને સાચી વાત છે એ લોકો સમજે અને મતદારો આખો દિવસ તમે લાઇનમાં ઊભા રાખો, એ મતની તો કોઈ કિંમત જ નથી રહેતી. આપણે બધાએ જોયું છે કે અહીંયા પણ આપણે જોયું હશે કે ચાર વાગ્યા પછી મતદાનની ટકાવારી એકદમ વધી કેમ જાય છે, તો ક્યાંક ને ક્યાંક ખોટું મતદાન પણ થઈ રહ્યું છે. એમાં વહીવટીતંત્ર પોલીસ તંત્ર અને ચૂંટણી પંચ બધા અત્યારે ભાજપને સાથે મળી અને લોકતંત્રની હત્યા કરવા માગે છે. તો એના માટે થઈને અમે મોટી સંખ્યામાં ત્યાં જવાના છીએ અને ખાસ કરીને આગામી બેથી છ તારીખ સુધીમાં સમગ્ર તાલુકામાં પણ અહીંયા કને અમે સભાઓ અને સંમેલન જેવું કરવાના છીએ દસે દસ તાલુકામાં. ત્યાં પણ લોકોને આ મુદ્દાઓ અને ઘણા બધા કચ્છના મુદ્દાઓ છે, એના માટે પણ અમે લોકો સુધી અમે જવાના છીએ.